જેના કારણે કોઝવે પરથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો આ વર્ષે દિવાળી સુધી વરસાદ હતો જેના કારણે કોઝવે ની સપાટી ભય લેવલ સુધી પહોંચી હતી તેથી કોઝવે બંધ રાખવામાં આવ્યો હતો સફાઈ કર્યા બાદ કોઝવે પરનો વાહન વ્યવહાર આજે શરૂ કરી દેવામાં આવ્યો કોઝવે એકસો ને બેતાલીસ દિવસ સુધી સતત બંધ રહેતા આ દિવસો દરમિયાન અડાજણ કતારગામ દરવાજાને જોડતા ચંદ્રશેખર આઝાદ બ્રિજ તથા ડબોલી જહાંગીરપુરાને જોડતા બ્રિજ પર ટ્રાફિકનું ભારણ વધુ રહ્યું હતું આજે કોઝવે ખુલ્લો મુકાતા બંને બ્રિજ પરનું ભારણ ઘટશે અને વાહન ચાલકોને ઈંધણની બચત સાથે સમયની પણ બચત થશે આ વર્ષે કોઝવે રેકોર્ડ બ્રિજ એકસો ને બેતાલીસ દિવસ બંધ હતો આ અગાઉ બે હજાર ઓગણીસમાં માં કોઝવે સળંગ એકસો ઓગણીસ અને બે હજાર બાવીસના માં બસો ને ત્રેવીસ દિવસ કોઝવે બંધ હતો